હાથીખાના માર્કેટમાં કરિયાણાની દુકાનમાં ગ્રાહકના સ્વાંગમાં હાથીખાના માર્કેટમાં કરિયાણાની દુકાનમાં ગ્રાહકના સ્વાંગમાં આવેલો ગઠિયો હાથફેરો કરી પલાયન. હાથીખાના માર્કેટમાં કરિયાણાની દુકાનમાં ગ્રાહકના સ્વાંગમાં આવેલો ગઠિયો હાથફેરો કરીને પલાયન બન્યો હતો. હાથી માર્કેટ મુખ્ય ગેટ પાસે કનૈયાલાલ મહેશકુમાર નામની કરિયાણાની દુકાન આવેલી છે, જે દુકાનમાં એક ગ્રાહક દાળનો ભાવ પૂછવા માટે આવ્યો અને આ સમયે દુકાનમાં હાજર દુકાનના માલિકને લઘુશંકા લાગતા તેઓ વોશરૂમમાં ગયા હતા અને આ તકનો લાભ લઈને ટેબલના ડ્રોઅરમાં મૂકેલા સોળ હજાર ત્રણસો રોકડ લઈને ફરાર થઈ ગયો હતો. દુકાન માલિક પરત ફરતા તેમણે રોકડ રકમ દેખા નહીં દેતા ચોરી થઈ હોવાનું જણાવી આપ્યું હતું, જેથી તેમણે કુંભારવાડા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગઠિયાને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
મારી દુકાનને ચાલીસ વર્ષ થયા છે અને કનૈયાલાલ મહેશકુમારના નામથી મારી દુકાન છે.
હા.
કાલે અગિયાર વાગે એક ગ્રાહકના રૂપમાં માણસ આવ્યો હતો, દાલનો ભાવ પૂછ્યો અને મને એકદમ એકી લાગી તો વોશ બેસિનમાં હું ગયો, પણ ઉતાવળમાં એકી જોરથી લાગતી હતી એટલે ચાબી ગળાની અહીં અહીંયા લટકતી જ હતી આવી રીતે. અને હું આવ્યો ત્યારે પાછળ આવ્યો તો ગલામાંથી પૈસા નીકળી ગયા હતા.
કેટલા હતા તમારા ગલ્લામાં પૈસા?
સોળ હજાર ત્રણસો.
બરાબર. તો એ જે યુવાન આવ્યો છે એને તમે ઓળખતા હતા?
ના, નહોતો ઓળખતો સાહેબ. મેં કહ્યું ખાલી બાજવાનો હતો. હવે કેટલા ગ્રાહક આવે કેટલા નહીં અમે ઓળખાણ કરીએ.
બરાબર. તો આ કઈ જગ્યા મૂકેલા તમે પૈસા?
આ ગલામાં
લોકરમાં મૂકેલા.
લોકરમાં લોકરમાં મૂકેલા, લોકરની ચાબી એટલી જોરથી લાગી એના હિસાબે જલ્દી ગયો.
ઓકે.
આવો સાહેબ.
આ આ બાબતે તમે ફરિયાદ નોંધાવશો?
હા, તો પણ ફરિયાદ નોંધાવવી પડશે. આજે મેં કાલે થયું છે એને મેં કીધું હવે તમે પરિચિત નીકળ્યા, સારા માણસો, તો મેં કીધું પૂછપૂછ.
ઓકે. શું? ઓકે.
છે હાથીખાના સરદાર પટેલ માર્કેટ છે. અહીંયા ચારસોથી છસો દુકાનો છે, લાખો કરોડોનું ટર્નઓવર થાય છે. કાલે કોઈ ગઠિયો આવીને ગલ્લામાંથી પંદરથી અઢાર હજાર રૂપિયા લઈ ગયો બપોર અગિયાર વાગે. કાકા હતા એકલા, પણ કાકાને અર્જન્ટ થોડું બહાર જવાનું હતું કામથી, પૈસા પાણી માટે એ ગયા તો ગલ્લો ખુલ્લો મૂકીને ગયા, તો કોઈ અજાણ્યો યુવક પંદરથી અઢાર હજાર રૂપિયા ગલ્લામાંથી કાઢીને જતો રહ્યો. હવે હું વડોદરા પોલીસ કમિશનર સાહેબને વિનંતી કરું છું કે આટલું મોટું માર્કેટ છે, પાંચસો છસો દુકાનો છે, બધા જ ટોટલ કેમેરા બંધ છે આ વિસ્તારમાં, આ સેન્સિટિવ વિસ્તાર છે. તો પોલીસ કમિશનરને મેં વિનંતી કરું છું અને લોકલ પોલીસને પણ કેમેરા ચાલુ કરાવો ને આવા જે પ્રોબ્લેમ થાય છે વેપારી લોકોને, તો પછી અમારો વિસ્તારનું નામ બદનામ થાય છે હાથીખાનાનું. મારું નામ અશરફ ખાન છે, પઠાણ, સોશિયલ વર્કર, હાથીખાના.